સુરતના માંગરોળ ખાતે મિત્ર સાથે બેસેલી સગીરા સાથે ગેંગરેપ કરાયું હતું, જે ગુનામાં પોલીસે ત્વરિત ટીમો બનાવી ત્રણ નરાધમ આરોપીઓ મુન્ના કરબલી પાસવાન અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુને ઝડપી પાડ્યા હતા. તો ત્રણ નરાધમોમાંથી એકનું ટ્રાયલ દરમિયાન બીમારથી હોસ્પિટલમાં કરુણ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બે આરોપીઓને શનિવારે દોષિત જાહેર કર્યા બાદ સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે આજે સોમવારે આરોપીઓને જીવે ત્યાં સુધી એટલે કે આજીવન કેદની સજા સંભળાવી હતી. તો પીડિતાને 10 લાખ રૂપિયાનું વળતર આપવા કોર્ટે હુકમ કર્યો છે. કારણ કે સરકારી વકીલે વધુ માહિતી પણ આપી હતી.
માંગરોળ ખાતે જે ગેંગરેપનો બનાવ બનેલો 8/10ના રોજ, તે કેસમાં સુરતના સ્પેશિયલ કોર્ટના જજ શ્રી વીવી પરમાર સાહેબે શનિવારે ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસની કલમ 70(2) એટલે ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા 5,000નો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને 5,000 રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી 10 લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ 525થી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.